Vadodara શહેરમાં આવેલી શૈશવ સ્કૂલ દ્વારા જ ટ્રાફિક જાગૃતિ અંતર્ગત કાર્યક્રમ કરવામાં આવ્યો છે. શહેરના ગોત્રી સેવાસી રોડ પર આવેલી શૈશવ સ્કૂલના વિદ્યાર્થીઓ, ટીચરો દ્વારા રોંગ સાઈડ પર આવતા વાહન ચાલકો રોંગ સાઈડ વાહન ન ચલાવવું જોઈએ તેવી સૂચના આપી અને ટ્રાફિક જાગૃતિ અંતર્ગત માહિતી આપી છે. જ્યારે રોંગ સાઈડ આવતા વાહનો બીજા માટે પણ જોખમરૂપ બનતા હોય તેવી વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી છે. વાહન ચાલકોએ રોંગ સાઈડમાં ન આવવું તે અંતર્ગત વિદ્યાર્થીઓને જાગૃત કર્યા છે.
મારું નામ જતીન પટેલ છે. શૈશવ સ્કૂલ, ગોત્રી, સેવાસી. આજે શું છે કે આજના સમયની અંદર, આધુનિક સમયમાં શું છે કે લોકો રોંગ સાઈડ આવે છે થોડા માટે કે ભાઈ એને ફરીને જવામાં પ્રોબ્લેમ, મતલબ એ લોકોને એવું છે કે શોર્ટકટમાં જવાથી વહેલા પહોંચે છે. પણ અમે અને છોકરાઓ મળીને અમે નક્કી એ કર્યું કે ભાઈ અવેરનેસ મતલબ આવી જોઈએ કે ભાઈ રોંગ સાઈડ જે આવે છે, બરાબર, તો એની માટે અમે પ્રેમથી એમને સમજાવ્યું છે કે ભાઈ તમે આવો છો સાથે તમે તો જોખમમાં આવો છો અને તમે તમારી ફેમિલીના પણ જોખમમાં નાખો છો. તો એટલા માટે અમે શૈશવ ટીમ, પ્રિન્સિપાલ સર, બધા છોકરાઓ મળીને અમે આજે અવેરનેસનો પ્રોગ્રામ રાખ્યો છે, જેથી લોકો જાગૃત થાય અને લોકોને સમજાય કે ભાઈ એક મિનિટ વધારે ફરવાથી કોઈ પ્રોબ્લેમ લાઈફમાં થતો નથી. એટલા માટે અમે મળીને આ કામ કર્યું છે.